ધોરાજીમાં આજે સવારે ભગવતસિંહજી હાઇસ્કૂલના ગ્રાઉન્ડમાં તેમજ તેઓ સહ કોલેજના ગ્રાઉન્ડમાં દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવ્યો. ધોરાજીમાં આજે સવારે ભગવતી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અને કોલેજમાં આંતરરાષ્ટ્રીય દસમો યોગ દિવસ ઉજવાયો. આ યોગમાં ધોરાજી શહેરના ભાઈઓ બહેનો, ધોરાજીના મામલતદાર શ્રી, ધોરાજી તાલુકાના પીઆઈ, ધોરાજી સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને અન્ય લોકો, ધોરાજી મામલતદાર સાહેબના સ્ટાફ લોકો અને ધોરાજી શહેરના હોમગાર્ડ સભ્ય, ધોરાજી તમામ સ્કૂલના નાના ભૂલકાઓ, બહેનો, ભાઈ યોગ દિવસની અંદર જોડાયેલા છે. યોગ આજે સવારે છ કલાકે ધોરાજી ભગવતસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ચાલુ કરવામાં આવ્યો હતો અને યોગ પૂરો થતા બાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું લાઈવ પ્રસારણ ચાલુ કરવામાં આવ્યું. ત્યારબાદ રાષ્ટ્રગીત ગાઈને આ યોગને સમાપ્ત કરવામાં આવ્યું હતું.
મારું નામ હિરપરા દક્ષાબેન કિશોરભાઈ છે. હું ધોરાજીમાં યોગ કોચ તરીકે નિમણૂક થયેલી છું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી યોગ કોચ તરીકે હું ધોરાજીમાં કામગીરી કરું છું. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા જુદા જુદા શહેરોમાં અલગ અલગ જગ્યાએ ફ્રી યોગ ક્લાસ ચાલુ છે. અમે લોકો યોગ ટ્રેનરોને ટ્રેનિંગ આપીએ અને અલગ અલગ જગ્યાએ યોગ ટ્રેનરોને તૈયાર કરી એના દ્વારા યોગ ક્લાસ ચલાવીએ છીએ અને બધાને યોગનું શિક્ષણ આપીએ છીએ, યોગની તાલીમ આપીએ છીએ. આજે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, એકવીસ જૂન બે હજાર ચોવીસ. તેના અંતર્ગત ધોરાજી શહેરમાં ભગવતસિંહજી હાઈસ્કૂલમાં આ યોગના કાર્યક્રમની ઉજવણી રાખેલી હતી. અલગ અલગ સંસ્થાઓ, સ્કૂલો, કોલેજો, બધા વિદ્યાર્થીઓ અને અમારા ગુજરાત યોગ રાજ્ય ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ટ્રેનરો અને બધા સાધકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને બધાએ યોગ કરી અને યોગની યોગ દિવસની ઉજવણી કરી.